અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જો તમને લોકોને પણ એવું લાગી રહ્યું છે કે તમારા સાંધાઓ ધીમે ધીમે જકડાઈ રહ્યા છે, તેમાં દુખાવો ધીમે ધીમે વધી રહ્યો છે અથવા તો તમારી નસોમાં ધીમે ધીમે બ્લોકેજ સર્જાઈ રહ્યું છે, જો આવો અનુભવ તમે પણ કરી રહ્યા છો તો ચોક્કસથી આ વીડિયો છે તમારા માટે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો આયુર્વેદ છે તે એવું જણાવે છે કે જેમ જેમ આપણા શરીરમાં વાત દોષ વધવા લાગે છે તેમ તેમ આપણી નસો છે તેનું બ્લોકેજ થવાનું શરૂ થઈ જાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તેના પરિણામ સ્વરૂપે આપણા હાડકાઓમાં, સાંધાઓમાં અને માંસપેશીઓમાં દુખાવો છે તે ધીમે ધીમે વધવા લાગે છે. હવે મિત્રો, આ સમસ્યા તમારી સાથે બની રહી હોય અથવા તમારા ફેમિલી મેમ્બર સાથે કોઈ સાથે બની રહી હોય તો આ વિડીયોને ચોક્કસથી ધ્યાનથી અને આખો જોજો, કારણ કે આ વિડીયોમાં આજે હું તમારી સાથે શેર કરવાનો છું એવા પાંચ સ્ટેપ, એવા પાંચ પગલાઓ કે જેની મદદથી તમે આ સમસ્યાથી ખૂબ જ સરળતાથી છુટકારો મેળવી શકો છો અને આ પાંચ સ્ટેપને માત્ર પંદરથી વીસ મિનિટ રોજે રોજ તમારે લોકોએ કરવાના છે. તો આ વિડીયોમાં હું તમને જે જણાવવાનો છું પ્રક્રિયા તે સો ટકા કુદરતી છે, તેની સાથે સાથે આધુનિક વિજ્ઞાન અને આયુર્વેદ દ્વારા સો ટકા સ્વીકારાયેલી છે. આ ઉપરાંત આનો મોટામાં મોટો ફાયદો એ છે કે પંદર વીસ દિવસના ઉપયોગ પછી આના તમને ખૂબ જ સારા પરિણામો મળી રહેશે. તો નંબર એક ઉપર પહેલું સ્ટેપ જે સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે ગરમ તેલની મસાજ. જી હા મિત્રો, તમારે લોકોએ કોઈ પણ એક સારું આયુર્વેદિક તેલ લઈ લેવાનું છે કે જેના વડે મસાજ થઈ શકે. હવે આ તેલની બેથી ત્રણ ચમચી જેટલું લઈ અને તેને સહેજ ગરમ કરી લેવાનું છે. હવે ગરમ કરી લીધા પછી તે જે તે જગ્યાએ આપણો સાંધો છે અને જ્યાં દુખાવો છે તે જગ્યા પર આપણે લોકોએ તેના વડે મસાજ કરવાની છે. મિત્રો યાદ રહે, મસાજ છે તે હળવા હાથે કરવાની છે. બીજું, સર્ક્યુલર મોશનમાં એટલે કે ફરતી રીતે આ રીતે ગોળાકારમાં આપણે લોકોએ મસાજ કરવાની છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરવા જાઉં તો મસાજ તમે જ્યારે પણ કરો ત્યારે હળવા હાથે કરવાની છે અને હંમેશા મસાજની દિશા છે તે નીચેથી ઉપરની તરફ, એટલે માનો કે ખભામાં મસાજ કરી રહ્યા છો તો આ રીતે નીચેથી ઉપર, પગના ઘૂંટણમાં કરી રહ્યા છો તો તેમાં પણ નીચેથી ઉપરની તરફ ગોળ શેપમાં તમારે મસાજ છે તે કરવાની છે. મિત્રો એકવાર એક જગ્યા પર મસાજ છે તે પાંચથી સાત મિનિટ સુધી કરવાની છે. આનો મોટામાં મોટો ફાયદો એ થશે કે આયુર્વેદ જે આપણને કહે છે કે કોઈ પણ શરીરમાં જ્યારે વાત દોષ સર્જાય છે ને ત્યારે તેના કારણે આપણું શરીર સુકાવા લાગે છે. હવે આ મસાજથી ફાયદો મોટામાં મોટો એ થશે કે તે અંદર સુધી પહોંચશે અને આ અંગો માટે તે લુબ્રિકન્ટ તરીકેનું કામ કરશે અને સુકાતા અંગોને રોકશે અને પરિણામે ફરીથી તમને નવી ઉર્જાનો અહેસાસ થશે. મિત્રો ત્યારબાદ આગળ વાત કરવા જઈએ તો નંબર બે ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે શેક કરવો. જી હા મિત્રો, હવે બીજું પગલું આપણે કઈ રીતે કરવાનું છે તો આ માટે તમારે લોકોએ જરૂર પડશે ગરમ પાણી અને એક ટુવાલની.
હવે શું કરવાનું છે તો પાણી સહેજ આપણે ગરમ કરી લેવાનું છે. આ પાણીની અંદર ટુવાલને બોળી દેવાનો છે. ટુવાલ બોળી દીધા પછી બરાબર ટુવાલ ભીંજાઈ જાય એટલે હવે તે ટુવાલને આપણે લોકોએ નીચોવી લેવાનો છે. નીચોવી લીધા પછી તેનો જે ગરમ ગરમ ભાગ છે તેને માનો કે ઘૂંટણનો સાંધો દુખે છે તો તેના પર તેના વડે શેક કરવાનો છે, તેના પર રાખી દેવાનો છે. લગભગ લગભગ પાંચથી સાત મિનિટ સુધી આ શેક થવા દેવાનો છે. તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા જે કોઈ સાંધાઓ હશે તે ધીમે ધીમે છૂટા પડવા લાગશે, તેની અંદરની નસો છૂટી પડવા લાગશે અને લોહીનું પરિભ્રમણ ખૂબ જ સરળતાથી હવે થવાના પરિણામે તમે પણ એકદમ રિલેમ રિલેક્સ અને કમ્ફર્ટેબલ અનુભવ કરશો. તેની સાથે સાથે તમને માનસિક શાંતિનો પણ અનુભવ થશે. હવે આ પ્રક્રિયાને આપણે એકવાર કરી, ફરીથી ટુવાલ ફરી ઠંડો થવા લાગે એટલે આ જ પ્રક્રિયાને રિપીટ કરવાની છે. ફરીથી ટુવાલને ભીનો કરી દો, નીચોવી લો અને ફરીથી જે તે જગ્યાએ તમને દુખાવો છે ત્યાં તેનો શેક કરવાનો છે. મિત્રો, આ પ્રક્રિયાને ત્રણથી ચાર વાર સુધી આપણે લોકોએ રિપીટ કરવાની છે. થોડા જ દિવસોમાં આના જબરજસ્ત ફાયદાઓ જોવા મળશે. હવે મિત્રો આગળ વાત કરવા જાઉં તો હવે આપણું શરીર જ્યારે ગરમ થઈ ગયું છે, આ ઉપરાંત આપણા જે બ્લોકેજીસ હતા તે ધીમે ધીમે છૂટા પડવા લાગ્યા છે, નસો છે તે હળવી થવા લાગી છે અને આપણા લોહીનો જે ફ્લો છે તે પણ વધવા લાગ્યો છે. એટલા માટે હવે આયુર્વેદ કહે છે કે ત્રીજા સ્ટેપમાં આપણે લોકોએ આપણા શરીરમાં રહેલા અમુક એવા પોઈન્ટ છે, અમુક એવા બિંદુઓ છે કે જેને દબાવવાથી લોહીનો ફ્લો એટલે કે બ્લડ ફ્લો છે તે ખૂબ જ સરળતાથી વધી શકે છે અને પરિણામે બ્લોકેજ દૂર થશે અને ફરી પાછું આપણું શરીર છે તે યુવાનીમાં જે શરીર હતું એ જ ફરીથી આપણે પ્રાપ્ત કરી શકીશું. તો આમ વાત કરવા જઈએ તો આપણા શરીરમાં આવા એક્યુપ્રેશરના અનેક પોઈન્ટ આવેલા છે, પરંતુ મિત્રો તમને જણાવી દઉં કે તેમાંના બે મહત્વના પોઈન્ટ આપણા હાથમાં આવેલા છે કે જેને આપણે લોકો સિપ્રમર્મ પોઈન્ટ તરીકે ઓળખીએ છીએ. હવે કયા છે તે પહેલાં એ તમને જણાવી દઉં તો સૌથી પહેલાં તો મિત્રો આપણા હાથનો અંગૂઠો છે અને પેલી આંગળી છે તેની વચ્ચે રહેલો આ પોઈન્ટ, આ પોઈન્ટ છે તે સિપ્રમર્મ પોઈન્ટ તરીકે ઓળખાય છે અને તેને જો પ્રેસ કરવામાં આવશે તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે આપણા શરીરમાં લોહીનું વહન છે તે ધીમે ધીમે વધવા લાગશે અને બ્લોકેજીસ છે તે દૂર થવા લાગશે. આ ઉપરાંત આપણે લોકો આગળ વાત કરવા જઈએ મિત્રો તો બીજો પોઈન્ટ જે છે તે હાથના નીચેના ભાગમાં આ જગ્યાએ આવેલો છે કે જેને મણિગંધા પોઈન્ટ તરીકે ઓળખવામાં આવે છે. એક્યુપ્રેશરના આ પોઈન્ટને પણ હળવા હાથે જો મસાજ કરવામાં આવશે ને તો તેનાથી ખૂબ જ ફાયદો થશે. હવે શું કરવાનું છે એ જણાવી દઉં તો હળવું તેલ હાથમાં લેવાનું છે અને આ પોઈન્ટ પર અને મણિબંધા પોઈન્ટ છે તેના પર હળવા હાથે આપણે આ લોકોએ મસાજ કરવાની છે. આ ભાગ પર મસાજ કરવાની છે. આ ભાગ પર તમે હળવા હાથે રાઉન્ડ આકારમાં નીચેથી ઉપરની તરફ આ રીતે મસાજ આપવાની છે અને આ જગ્યાએ પણ આપવાની છે. મિત્રો ત્રણ ત્રણ મિનિટ સુધી આ બંને પ્રક્રિયાને રિપીટ કરી શકો છો. આનાથી તમારા કમ્ફર્ટનું લેવલ કંઈક અલગ જ હશે, તમને એકદમ આનંદ અને સુકૂન મળશે.
હવે મિત્રો, સાથે સાથે આગળ વાત કરવા જાઉં તો આ પોઈન્ટ દબાવવાથી લોહીનો ફ્લો વધશે અને તેના પરિણામ સ્વરૂપે આંતરિક શરીરમાં જે ગંદકી જમા થઈ છે તે પણ ધીમે ધીમે શરીરમાંથી નિકાલ થવાનું કાર્ય શરૂ થઈ જશે. ત્યારબાદ મિત્રો, વાત કરવા જાઉં તો નંબર ચાર ઉપર ચોથા સ્ટેપમાં જે પ્રોસેસ આપણે કરવાની છે તે આપણા શ્વાસ સાથે જોડાયેલી છે, શ્વસન તંત્ર સાથે જોડાયેલી છે. હવે આમાં શું કરવાનું છે તો આપણે એકવાર શ્વાસને અંદર લેવાનો છે, એકવાર શ્વાસને બહારની તરફ ફેંકવાનો છે. તો મિત્રો, આવું કરવાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે લાંબા શ્વાસ આપણે જ્યારે અંદર અને બહાર કરીશું ત્યારે બને છે એવું કે વાત દોષ વધી જવાને કારણે આપણા શરીરમાં બધી જ જે નસો છે તેની અંદર લોહીનો ફ્લો જે ધીમો પડી ગયો છે તે ફરીથી પોતાની ગતિ પકડશે અને પરિણામ સ્વરૂપે આપણી સુંદરતામાં તો વધારો થશે જ, પણ તેની સાથે સાથે શરીરના દુખાવાઓ અને શરીરની બીમારીઓને પણ દૂર કરવામાં તે મહત્વનો ભાગ ભજવશે. હવે આ માટે આપણે લોકોએ નાડી શોધન પ્રાણાયામ છે તે કરવાનો છે. આ માટે શું કરવાનું છે તો સિમ્પલ અનુલોમ વિલોમની જે પ્રક્રિયા કરીએ છીએ તે જ કરવાની છે. કઈ રીતે આપને જણાવી દઉં. સૌથી પહેલાં તો આ રીતે તમારી ત્રણ આંગળીઓ લેવાની છે. હવે અંગૂઠા વડે આપણે લોકોએ આપણો એક બાજુનું નાક બંધ કરી અને બીજી બાજુના નાકેથી ઊંડો શ્વાસ ભરવાનો છે, જ્યારે આંગળી વડે બીજું નાક બંધ કરી અને પ્રથમ નાક વડે શ્વાસને છોડવાનો છે. એકવાર હું અહીં તમને કરીને બતાવું છું. બસ મિત્રો, આ જ પ્રોસેસને તમારે લોકોએ ત્રણથી ચાર મિનિટ સુધી રિપીટ કરવાની છે અને આના પરિણામ સ્વરૂપે મોટામાં મોટો ફાયદો તમને લોકોને એ થશે કે લોહીમાં જામેલી ગંદકી છે તે ઉચ્છ્વાસ મારફતે શરીરમાંથી બહાર નીકળશે અને આ ઉપરાંત શરીરમાં લોહીનો પ્રવાહ વધવાને કારણે આપણું શરીર છે તે એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત બની રહેશે. મિત્રો, ત્યારબાદ આગળના અને અંતિમ સ્ટેપની વાત કરવા જાઉં તો નંબર પાંચ ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે ગરમ પાણીનું સ્નાન. જી હા મિત્રો, આ ચાર સ્ટેપ કર્યા પછી આપણા શરીરમાં પરસેવો આવી ગયો હશે અને ગરમ પાણીથી સ્નાન એ એક ઉત્તમ ઉપાય છે. શા માટે ગરમ પાણી જ, તો એ તમને જણાવી દઉં. ગરમ પાણીથી તમે સ્નાન લેશો મિત્રો, જણાવી દઉં, ભલે પછી તે ઉનાળો હોય, આ પ્રક્રિયામાં તમારે ગરમ પાણીથી જ સ્નાન લેવાનું છે.
ગરમ પાણીથી સ્નાન લેશો, ગરમ એટલે નવસેકું, અતિશય ગરમ પણ નહીં, આવા નવસેકા પાણીથી તમે સ્નાન લો છો ત્યારે તમારી નસો છે તે ધીમે ધીમે છૂટી પડવા લાગશે, તમે એકદમ રિલેક્સ અનુભવ કરો છો અને તમારા શરીરમાં ફરીથી બ્લડ ફ્લો છે તે વધવા લાગે છે અને ફરીથી તમારું શરીર છે તે યુવાન ધીમે ધીમે લાગવા લાગે છે. આ ઉપરાંત મિત્રો, મેં તમને જણાવ્યું એ પ્રમાણે તમે કોઈ પણ ઋતુ હોય ત્યારે ગરમ પાણીનું સ્નાન લઈ શકો છો અને આ ગરમ પાણીના સ્નાનથી તમને જબરજસ્ત ફાયદો છે તે જોવા મળે છે. સાથે સાથે આયુર્વેદ એમ પણ કહે છે કે વાત દોષ છે તે શરીરમાં વધવાના પરિણામ સ્વરૂપે એને નિયંત્રણમાં રાખવો હોય તો માત્ર આ પાંચ સ્ટેપ નહીં, પરંતુ તેની સાથે સાથે આપણે લોકોએ ઠંડી વસ્તુઓ છે તેને પણ ન ખાવી જોઈએ. જેમ કે ઠંડુ પાણી છે, કોલ્ડ ડ્રિંક્સ છે, દહીં છે, આવી વસ્તુઓથી પણ આપણે પરેજી પાડશું તો તેનાથી પણ આ બાબતોમાં ખૂબ જ વધારે ફાયદો થશે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો શું ખાવાનો વધારે આગ્રહ રાખવો, તો શુદ્ધ ઘી, દેશી ગાયનું શુદ્ધ ઘી છે તે આના માટે ઉત્તમ માનવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમે ખીચડી જેવો ખોરાક છે તેને પણ રાત્રે લઈ શકો છો. આ ઉપરાંત વહેલી સવારે ઉઠો છો ત્યારે શરીરને અંદરથી ગરમ કરવા માટે આપણે લોકોએ એક ગ્લાસ જેટલું નવસેકું પાણી પીવાનું છે અને રાત્રે જ્યારે સૂવો છો ત્યારે દૂધમાં થોડી હળદર ઉમેરી અને પીવાથી આ પ્રકારની પ્રક્રિયાઓ છે તે વેગવંતી બનશે અને તમારું શરીર છે તે ફરીથી યુવાન થવા લાગશે. તેની સાથે સાથે આપણે લોકોએ રોજનો થોડો હળવો વ્યાયામ છે તે તો ચોક્કસથી જ કરવો જ જોઈએ અને આના પરથી હું મિત્રો એટલું ચોક્કસથી કહી શકું કે આ પાંચ સ્ટેપ અને નાની નાની તકેદારીઓ જે મેં તમને જણાવી છે એ રાખવામાં આવે તો ગેરંટી સાથે તમારી ગમે તેવી બ્લોકેજ નસો હશે તે સંપૂર્ણપણે ખુલી જશે અને ફરીથી તમે તંદુરસ્ત અને ફિટ બની જશો. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.